જય અંબે. હવે આજે આપણે નિપુણ પખવાડામાં આજે કાર્ડ દ્વારા વાંચન કરવાનું છે, પણ આપણે બાલવાટિકામાં છીએ એટલે આપણે મૂળાક્ષર ઓળખવાના છે. હું તમને જે કાર્ડ બતાવું એ કાર્ડમાં કયો મૂળાક્ષર છે એ તમારે ઓળખવાનો છે, બરાબર ને? બધાનું હોય મૂળાક્ષર બતાવીશ, તમારે બોલવાનો છે કયો છે. ચલો, આ કયો મૂળાક્ષર કયો છે? ગણપતિનો ગ. આ ચિત્ર શેનું છે? ગણપતિનું. સરસ, બધાને આવડે છે ગણપતિનું. ચલો, આ કયો મૂળાક્ષર છે? મરચાનો મ. બધા મરચું જોયું છે? પણ અહીં છે ને મગફળી છે. અહીં શું લખ્યું છે? મગફળી ખાધી છે બધાએ? સરસ, વેરી ગુડ. ચલો, આ આ કયો મૂળાક્ષર છે? નહીં, સફરજન. શું છે? સફરજનનો સ. સરસ, વેરી ગુડ. આવડે છે બધાને ને? ચલો, આ કયો મૂળાક્ષર છે? દડાનો. બધાને દડો રમવાનો ગમે ને? સરસ છે ને?
સર, અમારા ઘેર તો દડો છે.
હા. ચલો, આ કયો મૂળાક્ષર છે? ન. નગારાનો ન. નગારું કઈ વગાડીએ આપણે? નગારું કઈ વગાડીએ? કઈ? મંદિરમાં. ચલો, આ કયો મૂળાક્ષર છે? કમળનો ક. ક, કમળનો ક, એવું બોલીએ છીએ ને આપણે? હા, સરસ. ચલો, પછી આ કયો મૂળાક્ષર છે? કોઈ બોલશે? પણ આ આ શેનું ચિત્ર મૂકેલું છે? જલેબીનો જ. શેનું ચિત્ર છે? જમરૂખનો જ પણ સાચું જ થાય અને જલેબીનો જ પણ થાય, બરાબર? ચલો, આ કયો મૂળાક્ષર છે? બોલશે કોઈ? ટપાલીનો ટ. સરસ. હા, ચલો, આ આ શેનો મૂળાક્ષર છે? જબલાનો જ. પણ આ આ શું પાડેલું છે? ઝાડ. જ, ઝાડનો જ. સરસ. ચલો, પછી આ મૂળાક્ષર બધાને ઓળખતા આવડશે. આ કયો મૂળાક્ષર છે?
ભ ભમેડાનો ભ. સરસ. ચલો, પછી બીજો એક મૂળાક્ષર આપણે કરીએ. આ કયો મૂળાક્ષર છે? ફ ફટાકડાનો ફ. પણ અહીં કયું ચિત્ર છે? ફાનસ. અને શું કહેવાય? ફાનસ. પહેલાં લાઇટ નહોતું ને ત્યારે આવી ફાનસ આપણે ઉપયોગ કરતા હતા ગામડામાં. અત્યારે તો લાઇટ આવી ગયું એટલે આપણે એનો ઉપયોગ કરતા નથી. ચલો, આ ચિત્ર તો બધાને આવડતું જ હોય. પ પતંગનો પ.
હું તો પતંગ ચગાવતો હું કપાઈ ગયો.
અરે વાહ. ચલો, આ કયું ચિત્ર છે? લ લખોટીનો લ. સરસ.
સર, અમાર મામા જતો લોકો.
ચલો, આ કયું ચિત્ર છે? ચ ચકલીનો ચ. તો આવી રીતના બધાને મૂળાક્ષર ઓળખતા આવડે કે ના આવડે? ચલો, કોઈએ નથી કરવાનું. તમારી પાસે કયા ચિત્રો તમને ઓળખતા ખબર પડે છે? ચલો, તારી તારી પાસે કયું છે બેટા? તારી પાસે કયું છે? ચલો, તારી પાસે કયું છે? તારી પાસે? સરસ.